બોટાદ જિલ્લામાં વધુ એક વખત ખનીજ માફિયાઓની દાદાગીરી સામે આવી. જિલ્લા ખનીજ વિભાગના અધિકારીઓની ટીમે ગઢડાના કેરાળા રામપરા ગામે રેડ કરી હતી, જ્યાં ગેરકાયદે રેતી ભરેલું ડમ્પર રંગે હાથ ઝડપી પાડવામાં આવ્યું. આ દરમિયાન ડમ્પરના માલિક રેતી ઠાલવીને ડમ્પર લઈને ફરાર થયા હતા અને આ સમગ્ર ઘટનાનું ખનીજ વિભાગે મોબાઈલમાં શૂટિંગ કર્યું હતું. તેમજ ખનીજ વિભાગના રોયલ્ટી ઇન્સ્પેક્ટર બિપિન કાછડિયાએ ગઢડા પોલીસને ડમ્પરના માલિકો હરદીપ ખાચર અને પ્રતાપ ખાચર વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગુનો નોંધીને આગળની તપાસ હાથ ધરી છે.
ગત તારીખ અગિયાર અગિયાર બે હજાર ચોવીસના રોજ ગઢડા તાલુકાના રામપરા કેરાલા ગામે ભૂસ્તરશાસ્ત્રી બોટાદની ટીમ દ્વારા તપાસ કરતા સ્થાનિક સ્થળ તપાસમાં એક પીળા કલરનું નંબર વગરનું ડમ્પર સાદી રીતે ખનીજનું વહન કરતા પકડાતા એમની આગળની કાર્યવાહી માટે પોલીસ સ્ટેશન લઈ જતા ટ્રકનો ચાલક અને વાહન માલિક બંને સાથે મળી અને ટ્રકને ભગાડી ગયેલ હોય, તેમની વિરુદ્ધ ગઢડા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. ટ્રકના માલિક હરદીપ પ્રતાપભાઈ ખાચર અને પ્રતાપભાઈ અભભાઈ ખાચર બંને વિરુદ્ધ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.